Guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી, વાગી ગયા 9:15. આ બાજુ પપ્પા બેઠા ચા પી.
નાસ્તો કરી લીધો, હવે ચા થેપલા ખાધા.
Good morning.
Good morning, morning.
Mummy, શું કરો? Good morning.
તારે ખાવાની થેપલા? દહીં થેપલા ખા, મરચું મીઠું નાખી. રોટલો રાખી.
આજ તો કોઈ કોમ થવાનું નહીં, કોઈ કોમ થાય.
થઈ જવાનું કામ તો.
શું થયું?
પેલું વોટસઅપ ધોઈ દીધું. હવે આટલું નેચરનું કરી દઈએ. તું તારું આ ડ્રેસિંગ ટેબલ કરી દે.
તો ચલો, હવે મળીએ આગળ. 10:30 થઈ ગયા અને રસોડામાં જમવાનું બનાવવાની તૈયારી થઈ ગયા. આ બાજુ ગ્રેવી બનાવીએ અને અમે ચણા બાફવા મૂક્યા. હજુ મસાલા કરવાના બાકી છે. ચણા મસાલા ગ્રેવીના.
હા, રેડો નાસ્તો, મહેમાન આવવાના હે નહીં? કોણ આવવાનું?
સૃષ્ટિ, મહાન, રુદ્રો.
રેડો તમ બનાવવાની તૈયારી કરો, ભાત બનાય.
હજુ તો બનાવવા.
હા, રેડો તમ.
જમવાનું જમી લીધું. ચણાનું શાક ને રોટલી ને ભાત ને બધું હતું. બધા બેઠા બેઠા અંદર વાતો કરો અને આ બાજુ મમ્મી હું હવે વાસણ ઘસી દઈશું. નહીં, આ બાજુ કપડાં સૂકવી દીધા. હા, લાય ઘસી દઈએ ફટાફટ, ધોઈ દઉં, તું ઘસી દે. રૂમાલ ઓઢીને બે પાછળથી તડકો. હા, તો 7 વાગવા આયા અને મમ્મી તો ઇસ્ત્રી કરી બેઠી હે. આજ તો માસાન, સૃષ્ટિ, સ્નેહ આયા હતા તો વાતો કરી અને એ લોકો ગયા 5, 4:30 જેવું ને.
હા.
અને પછી કમલને ચીંટુ જ્યા.
હોય એ બે.
એટલે કોઈ વિડીયોનો મેળ જ નતો આવ્યો. અને પપ્પા જ્યાં બાર.
હવનમાં.
હવનમાં, ધવલભાઈના ઘેર.
એટલે આપણે બે ખાવાનું.
હા, ખાઈ લઈશું બપોરનું. બટાકાનું શાક ને ભાત ને રોટલી.
આ બાજુ સ્કૂલનું કામકાજ ચાલો. તો ચલો, હવે મળીએ જમતી વખતે. તો 7:30 થવા આવ્યા, જમવાનું તૈયાર જ હતું, બપોરનું જ છે. બટાકાનું શાક અને આમાં ચણાનું શાક, ભાત ને રોટલી ને છાશ, દહીં. તો પપ્પા તો જમીને આવવાના અને અમે જમી લઈએ. મળીએ આગળ, પપ્પા આવે એટલે. તો પપ્પા આવી ગયા.
જય ના કાવેરી. તો બધા મકાન બની ગયેલો.
તું બની ગયા હોય તો જવાનું હોય ને ત્યાં.
અમુક તો 100 100 મહિનાથી રહેવા દેલા. આપણે રમી સાહેબ એ ઈકણ રાખે છે. આપણે પેલા પંડિત રજની પંડ્યા એને ઈકણ રાખે. સારું, અત્યારે તો સોસાયટી બને એટલે બધું ખુલ્લા રસ્તા બસ્તા બધું મસ્ત. દવા કે આયા નહીં? એ તો આવશે ભાઈ, આયા નહીં. ચાર પાંચ પાસ તો પછી આવી દીધા પાસ.
પાસ હતા.
સ્કીમો તો હોય. ખાઈ લીધું તમે?
હો.
અમે ખાઈ લીધું.
મમ્મી આ બાજુ વાસણ ઘસો. હું ખાધું?
લાડવા, બટેટાનું ચણાનું શાક હતું.
બપોરે ખાધું એ જ?
ચણ્યા ચણ્યા પેલા તો ચણ્યા મસાલા હતા. આ તો પણ આપણે તો બટેટાનું, મેં બટેટાનું શાક ખાધું હતું.
એ આપણે ચણા મસાલા જ હતા ને.
પૂરી શાક, દાળ ભાત, લાડુ, પાપડ અને છાશ.
હમ. હતી પેલી.
બબુલ એ તો હોય જ ને. કેપ્ટન કેમ ના લાયા? સાના આવી હતી તરત. કૃપા દીદીને કેમ ના લાયા? કૃપા દીદી ના આયા ભાઈ, આવું છે. કીધું.
સાના ને ધ્યાના હે ને.
સાના ધ્યાના ધ્યાનારી હે જબરી મારી ઓછી. બુલોટો ખાધી હતી, પેલા વાલો પાસે હતો ને હવનમાં, એમાં બુલોટો ખાવા મળે. સારું મકાન મકાન સારા બનાવે.
તો 8:15 થઈ ગયા. પપ્પા આવી ગયા, આવા ફ્રેશ કપડાં બપડા બદલીને પછી ઊંઘી જશે.
કેટલી મકાન કેટલા? 187.
એક જ પાર્ટ કે બે પાર્ટ?
હા, એટલે આમ બાંધકામ અલગ અલગ, પણ આમ આખો એક જ ભાગ.
તો એ બાજુ તો મોટી મોટી સોસાયટીઓ હોય ને.
ત્રણ ચાર ગેટ.
બીજું બધું ક્લબ હાઉસ, ત્રણ ચાર તો કોમન પ્લોટ.
એટલા બધા હોય એટલે ત્રણ ચાર.
આજના વ્લોગને કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.